Morbi જિલ્લાના માળિયા મિયાણાના ખાખરેચી ગામે વીજલાઇન નાખવા જેવા મુદ્દે ખેડૂતોએ સતત બીજા દિવસે વિરોધ નોંધાવ્યો છે. આજે પણ સ્થાનિક ખેડૂતો અને પોલીસ વચ્ચે ચકમક ઝરી હતી. બીજી તરફ પંચરોજ કામ વગર કંપનીએ કામ શરૂ કરી દીધું હોય અને ખેડૂતોએ કંપની વિરુદ્ધ પોલીસ ફરિયાદ લેવાની માંગ કરી છે. માળિયા મિયાણાના ખાખરેચી ગામમાં પ્રાઇવેટ વીજ કંપનીમાં અધિકારીઓએ ખેડૂતોને વિરોધ હોવા છતાં પોલીસના જોરે બળજબરીથી ગઈકાલે કામ ચાલુ કર્યું હતું. ગઈકાલે વિરોધ બાદ આજે પણ ખેડૂતોએ પોતાનો વિરોધ ચાલુ રાખ્યો છે. આજે પણ પોલીસ અને ખેડૂતો વચ્ચે ચકમક ઝરી હતી. ખેડૂતોએ જણાવ્યું હતું કે મામલતદાર કે નાયબ મામલતદાર દ્વારા પંચરોજ કામ કરવામાં આવ્યું નથી, તેમ છતાં કંપનીએ ગઈકાલથી જ કામ શરૂ કરી દીધું છે.
અત્યારે ખાખરેચી ગામે પાવર ગ્રીડ કંપની જે ખેડૂતના ખેતરમાં પોલ માટે ખાડો ખોદે છે, એટલે એમાં એને ખેડૂતનું હજી પંચરોજકામ જે કાયદેસરની કાર્યવાહી કરવાની એ કોઈ કંપનીવાળા કરતા જ નથી. પંચરોજકામ કરીને એમાં ખેડૂતની સહી લેવાની હોય કે ભાઈ તારા ખેતરમાં અમે કામ ચાલુ કર્યું છે, એ કરતા નથી. કંપનીવાળા પોલીસ પ્રોટેક્શન લઈને ખેડૂતને બીવડાવીને જબરજસ્તી કામ કરે છે. ખેડૂત કરતાં એ પોલીસ જાજી છે ખેતરમાં, બરાબર. બીજા નંબરમાં અમે કંપનીવાળાને કીધું કે તમે અમને જીઆર આપી દો ખેડૂતને કે ભાઈ અમે તમને આ પ્રમાણે વળતર ચૂકવવા માગીએ છીએ. ખેડૂતને મંજૂર હોય તો ખેડૂત હા પાડશે કામ કરવાની, પણ કંપનીવાળા કોઈ વસ્તુ ક્લિયર કરતા નથી. કંપનીવાળાએ 3 વાર ખેડૂતને અલગ અલગ જીઆર આપ્યા. એકવાર 1008નો આપ્યો, પછી 9078નો આપ્યો. 9078નો જીઆર આપ્યો, ખાલી પોલ પૂરતો આપ્યો કે જે જગ્યાએ તમારો પોલ રહે છે એનો અમારે ચોરસ મીટરથી 978 ઉપર ચૂકવવાના છે એમ. અને પોલની બાજુમાં જ, બિલકુલ બાજુમાં 1 મીટરથી ચાલુ થાય એનો કોરિડોર, તો એનો ભાવ એ લોકો જંત્રી પ્રમાણે આપે છે. તો દરેક ગામડાની અંદર જંત્રી અત્યારે 10 રૂપિયા, કોઈ ગામની 12 રૂપિયા હોય, કોઈની 15 રૂપિયા હોય, એનો 200% કરીને 25% લેખે, એટલે 10 રૂપિયાના 200% 20 રૂપિયા થાય, એના 25% એટલે 5 રૂપિયા થાય. એટલે 5 રૂપિયા લેખે એને ખેડૂતને વળતર ચૂકવવું છે. તો એનો મતલબ મફતમાં થયું, તો પછી એમને એમ લાઈન નાખી દે ખેડૂતને વળતર આપ્યા વગરના. દરેક થાંભલા ઉપર ખેડૂતનું બોર્ડ મારે કે ભાઈ ફલાણા ના ઓલા સહયોગથી અમે લાઈન નાખી છે, એવું ખેડૂત એવું કહેવા માગે છે.
તમારી આગામી દિવસોમાં રણનીતિ શું રહેશે?
અમારે સોમ મંગળવારે અમારા જનપ્રતિનિધિઓને અમે માહિતગાર કર્યા છે કે ભાઈ કંપનીવાળા આવો જીઆર આપ્યો છે અને આટલા આટલા પૈસા ચૂકવવા માગે છે, એ અમને મંજૂર નથી. એટલે જનપ્રતિનિધિઓએ અમારે એવું કીધું છે કે ભાઈ અમે સોમવાર મંગળવારે ગાંધીનગર સચિવાલય મિટિંગ કરીને તમને યોગ્ય વળતર મળે એવું અમે કરશું. એટલે સોમ મંગળે 2-3 દિવસ અમે એમની રાહ જોઈશું અને જો એ યોગ્ય ખેડૂતને યોગ્ય વળતરનું જો નહીં આવે તો અમે પછી ઉગ્ર આંદોલન કરશું.
મારું નામ કૈલા મિલન, ખાખરેચી ગામનો રહેવાસી છું. અત્યારે મારા જ ખેતરમાં કામ ચાલુ છે. મને કોઈ પણ જાતની કલેક્ટરમાંથી નોટિસ પણ નથી આવી અને એ બધા બળજબરીથી કામ કરવા આવી ગયા છે પોલીસ પ્રોટેક્શન લઈને.
અને અમને અગાઉ જણાવેલું હતું કે તમને 979 પ્રમાણે વળતર આપવામાં આવશે અને કોરિડોરના એના 25% લેખે એના મેન સાહેબે પણ અમને લેખિતમાં આપેલું હતું. તેમ છતાં અત્યારે એ પ્રમાણે અમને દેવા રાજી નથી. અત્યારે અમને એને એમ જણાવ્યું કે તમને અત્યારે થાંભલાના 979 લેખે અને કોરિડોરના કે જંત્રી પ્રમાણે, એક જ ખેતરના બે ભાવ ન હોય.
કેટલા ગામના ખેડૂતો એકઠા?
અત્યારે અમે 16 ગામના ખેડૂતો એકઠા થયા છીએ અને આગામી દિવસોમાં જો અમારું યોગ્ય વળતર નહીં આપે તો અમે 14 જિલ્લાના ઉગ્ર આંદોલન કરશી.
નંદલાલભાઈ પટેલ, નવા ઘનશ્યામગઢ. માંગ અમારી એ જ કે વળતર, જે વળતર નક્કી કર્યું એ પ્રમાણે વળતર આપો અને જે બીજી કંપની આપી એ વળતર ચૂકવું એ પ્રમાણે વળતર ચૂકવો. અને અહીં કણે અમને કોઈ પણ જાણ કર્યા વગર, રોજ કામ કર્યા વગર, કોઈ પણ જાતનું જાણ કર્યા વગર સીધા જ પોલીસ પ્રોટેક્શન લઈને સીધા જ અહીંયા કામ કરવા આવી જાય છે અને ધમકાવે અને દૂર કાઢી મૂકે ને કોઈ પણ ખેડૂતને જવા દેતા નથી.
અત્યારે તમારી માંગ નહીં સંતોષે તો આગામી રણનીતિ શું રહેશે?
અમારી માંગ નહીં સ્વીકાર તો અમે આજે ઉગ્ર આંદોલન કરશું. કલેક્ટર સાહેબને ત્રણ ત્રણ નોટિસો આપી, અમને ત્રણ ત્રણ વાર અહીંયા સાંભળ્યા, બોલાવ્યા. અમારા 15થી 20 મુદ્દા હતા, પણ એમાં એક પણ મુદ્દાનું સોલ્યુશન કરેલ નથી.
તમારી માંગ શું છે ને અત્યારે શું આપે તમને જંત્રી ભાવ?
માંગ અત્યારે એમ કે કોરિડોરના 1979 આપે છે અને તા કોરિડોરના જંત્રી પ્રમાણે આપે છે. તો કોરિડોર એકને એક ખેતરના કોરિડોર નીકળે અહીંયા નીચે, એ લોકો એમ કે ખેતી કામ કરી શકે. હવે અહીંયા ખેતી કામ કરે, માથે તાર પડે, એ તાર ક્યાં અધરથી નીકળ્યા તો પણ નીચે પડવાના કે નુકસાની એ જમીન એને પણ ન થાય કોઈ દી, અને એ જમીનની વેલ્યુ હોઈ જાય, ખેડૂત વાવી પણ ન શકે.